નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 4 સપ્ટેમ્બર 2024ને બુધવારના રોજ આજની કપાસની આવક વિશે વાત કરીએ તો હાલ જોઈ શકો છો આપણે 100, 100, 125 જેવી ભારીની આસપાસ આજની આવક રહેલી છે ને તેમજ વાહનોની વાત કરીએ તો 5 જેવા વાહનો આવેલા છે. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો અહીંયા ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈને જ રૂબરૂ જાણી લઈ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. ધન્યવાદ.
ભાઈ, ચાર ભારત કરી નાખો.
હે ને 11, 21, 31, 41, 51, 61, 71, 81, 1481 લખો એમ જેમાં.
1481 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ બી ગ્રેડ કપાસ છે, 1481 રૂપિયામાં વેચાણો.
હરિયે લખો ત્રણ ભારી.
એને 15 1, 11, 21, 31, 41, 51, 61, 71, 15 ને 71 માં લઈ ગયા એમ જેમાં.
1571 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, 1571 રૂપિયા ભાવ થયો.
હાલ એને 1421, 31, 41, 51, 61, 71, 81, 1481 થયા. મારું કાંઈ નથી હજી. 91, 1491 માં લઈ ગયા રામામાં.
1491 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ બી ગ્રેડ કપાસ છે, 1491 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી, 1491 રૂપિયા ભાવ થયો.
રોકડા જો. હાલ એને 1541. હા ભઈલું.
હાલો હાલો.
એવું છે.
ઓ ધંધમ દિંદી હાલો.
1541 લેવાનું હે.
હાલો, હારો માલે.
51, 56, 61, 60, 71, 76, 81, 81.
હાલો હાલો.
15 ને 81 લઈ ગયા એમ જેમાં.
1581 રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, 1581 રૂપિયામાં વેચાણો છે અમારો, 1581 રૂપિયા.
વિનુભાઈ પણ ત્યાં સુધી.
કોની છે?
અહીંયા આવે ધારા ધારા.
કયું ગોપાલભાઈ? 6 રૂપિયા, 11, 16, 21, 16 ને 21, 26, 31, 36, 41, 46, 51,
ગામના વેપાર બંધ કરી દેવા લાગે.
56, 16 ને 56 માં લખો એ રામામાં.
1656 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ હો, 1656 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી.
56, 51, 16 21માં લઈ ગઈ રામા.
1661 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, કાંઈ ઘટે નહીં આવો માલ. 1661 રૂપિયા ભાવ થયો છે. માલ જોઈ શકો છો તમે, એકદમ વ્હાઇટ ને સોલિડ માલ છે. 1661 રૂપિયા ભાવ થયો.
16 1, 6 રૂપિયા, 11, 16, 21, 16 ને 21માં લઈ ગઈ એમ.
1621 રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, 1621 રૂપિયામાં વેચાણો છે.
અને 16 21, 26, 31, 31, 36, 41, 43, 51, 56, 61, 16 21માં લખો રામામાં. ફરી ફરી કાંઈ ન જાય હવે.
1661 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, 1661 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, ક્વોલિટી સોલિડ હો. 1661 રૂપિયા ભાવ થયો છે. તો ખેડૂત મિત્રો, ભારીમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને 5 વાહનો આવેલા છે, જે વાહનો પાલના ભરેલા છે. તેમાં પણ જાણી લઈએ કેવા રહે છે બજાર ભાવ. ભારીમાં હાલ જોઈએ તો 1651, 61 રૂપિયા સુધીના બજાર ભાવ બોલાયા છે. પાલમાં પણ જાણી લઈએ કેવા ભાવ થાય છે.
એક જ ધારી ક્વોલિટી આવે, ગેરંટી વાળો માલ છે.
ફોરજી એમ ને?
હા, એક જ ધારી ગેરંટી.
ફોરજીમાં તો કોઈ બીજાને બોલાવો છે, આપણું ધ્યાન નથી. ગોપાલભાઈ લખો અશ્વ ને એને 15 51, 61, 71, 81, 91, 96, 16 1, 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 32, 41, 46, 16 ને 46 લઈ ગઈ એમ જેમાં.
જૂનો માલ નંબર.
1646 રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, જૂનો છે. 1646.
61, 71, 81, 91, 96, 16 1, 6, 11, 16, 21, 26, 31, 32, 41, 16 41 લઈ ગયા મામા.
1641 રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, 1641 રૂપિયામાં વેચાણો.
લખાવજે.
બાર બારી લખાવી નાખી ભાઈ. હાલ્યો ભાઈ.
હાલ એને 16 41.
કઈ નથી બરોબર. હાલો સુપર.
16 41, 16 41 લઈ ગયા એમ જેમાં.
1641 રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, 1641 રૂપિયામાં વેચાણો.
પાણીમાં જ કદા થાય છે. 41. એટલું ભાડા એટલે એને નીચા જ કહેવાય ને આજના સમય પ્રમાણે. 1641 હું ક્યાં બોલ્યું? 56, 66, 73, 81, 83, 91, 96, 16, 1, 11, 11, 21. આખું 1621 લઈ ગ્રામા.
1621 રૂપિયા ભાવ થયો છે. એક રેટ કપાસ છે, 1621 રૂપિયા ભાવ થયો.
કોરડા 15 ભરી દેવી કૃપા કરો.
દેવી કૃપા.
હલો લગડી.
મને 99 ખાતા જેવો છે હું.
હા દરબાર.
હાલ ને 1621.
એને હમણાં એક દી વલ્લભની કુકરી ગંડી કરતા મેં શું પતો તો
હલો, કાંઈ ઘટે ન જવો.
લીખું ને 1621, 26, 31, 36, 41, 45, 51, 56, 1656માં લઈ ગ્રામમાં.
હાલો અશ્વિનભાઈ.
1656 રૂપિયા ભાવ થયો છે. એક ગ્રેડ કપાસ છે, 1656 રૂપિયામાં વેચાણો છે. બાજુમાં વોરાકોરડા ગામનો કપાસ છે, 1656 રૂપિયા ભાવ થયો છે.
લઈ ગ્રામ એમ કે 1656. 500.
અને 1656 રૂપિયા ભાવ થયો છે. એક ગ્રેડ કપાસ છે, 1656 રૂપિયામાં વેચાણો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ આજે બજાર ભાવ વિશે વાત કરી તો 1651 61 રૂપિયા સુધી ઊંચામાં બજાર ભાવ બોલાયા છે. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.